15 વર્ષથી નાસતો ફરતો લૂંટનો આરોપી તમિલનાડુમાંથી ઝડપી લેવાયો. સુરતના વરાછા વિસ્તારમાં વર્ષ 2011માં કારખાનામાં ઘૂસીને થયેલી ફાયરિંગ અને 1,77,000ની લૂંટના ગુનામાં છેલ્લા 15 વર્ષથી નાસતો ફરતો આરોપી તમિલનાડુથી ઝડપાયો છે. એસઓજીની ટીમે ઝડપી પાડેલો આરોપી રાજેન્દ્ર ઉર્ફ રાજુ હાલ તિરુવલ્લપુરમાં છુપાઈ રહ્યો હતો. આ કાર્યવાહી પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા સંયુક્ત પોલીસ કમિશનર રાઘવેન્દ્ર વત્સ, નાયબ પોલીસ કમિશનર રાજજીતસિંહ નકુમના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી. એસઓજીના પીઆઈ એપી ચૌધરીની સૂચનાથી ખાસ ટીમ બનાવીને તાત્કાલિક તમિલનાડુ રવાના કરાયા. એએસઆઈ જલુભાઈ મગનભાઈ તથા એચસી રામજીભાઈ મોહનભાઈના માહિતી આધાર પર આ સીધી કાર્યવાહી સફળ રહી. આરોપી સામે વરાછા પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 307, 394 અને આર્મ્સ એક્ટ કલમ 25, 27 હેઠળ ગુનો નોંધાયો છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.